તો મિત્રો બરોબર, અમારા ઘણા ટાઈમથી સોશિયલ મીડિયાની અંદર ચાલી રહેલી મેટર તમે બી જાણો છો, હું બી જાણું છું, ઘણા બધા અંદરને અંદર ભાગલા બી પડવા મળ્યા છે. તો આપણે સમાધાનની આશા આવ્યા છે, બરોબર. આ દુનિયાની અંદર ભાઈથી મોટો કોઈ નહીં ભાઈ, અને સમાજથી મોટું કોઈ નહીં. તો આપણે મૌન રાખી અને આ બધું વસ્તુ અહીંયા પૂરું કરીએ છીએ, બરોબર. આજ પછી કોઈ પણ મારા સર્કલમાંથી હોય, કોઈ પણ પ્રકારનો વિવાદ હોય તો કોઈ સોશિયલ મીડિયાની અંદર જાહેરાત ના કરતા, અને આટલેથી બધું પૂરું થાય છે, બરોબર. કોઈ પણ આપણું સર્કલ હોય તો બસ હું આટલું જ કહીશ. બીજું મારા એસએમ કહે છે.
મારા અને પ્રકાશ ઠાકોરને જે વિરોધ થયો હતો એ એકબીજાને અણસમજણના કારણે થયો હતો અને એકાબીજાની થોડી ઘણી ભૂલના કારણે થયો હતો. તો મતલબ એ ભૂલનું અમે નિરાકરણ લાવી દીધું છે અને બધાને ભેગા થઈ અને બસ છેલ્લે અમે સમાધાન હતો ગમે તે વાતનું. તો અમે સમય જોઈને, જો કે એકાબીજાને કાંઈ પ્રોબ્લેમ નથી થઈ, પણ સમય જોઈને અમે સમાધાન કરી નાખ્યું. એનું કારણ હતું કે પ્રોબ્લેમ મોટી થઈ જાય એમ હતી અને થોડું ઘણું ફેમિલી પ્રેશર પણ હતું અમારે, એટલે બંનેને ભેગા રહીને સમાધાન કરવું પડ્યું. અને આજ પછી પ્રકાશ ઠાકોર મારું નામ નહીં લે, હું ગમે તેવું કામ કરીશ, ગમે તે કરીશ, પ્રકાશ ઠાકોર એમાં ભાગ નહીં લે. અને પ્રકાશ ઠાકોર કોઈ બી વસ્તુમાં કોઈનો વિરોધ કરશે એમાં હું ભાગ નહીં લઉં. અમે બંને એકાબીજાનું નામ નહીં લઉં. સમય જતા ધારો કે અમારે જો હારા હારી બનશે તો અમે ભેગું કામ કરશે. એનાથી વધારે મારે બીજું કંઈ કહેવું નથી. પ્રકાશભાઈ, તમારે કંઈ કહેવું છે?
અને બીજું તો વિશેષ તો કંઈ નહીં ભાઈ, ખૂબ ખૂબ આભાર અમારા ભેમબોડીનો, બરોબર. કારણ કે આવી મેટરમાં ભાઈ પહેલી વાત તો એકલા આવવું એ જ ભાઈ વાત બહુ મહત્ત્વની હોય છે, બરોબર. કારણ કે હું આ સમાધાન માટે એકલો જ આવ્યો છું અને મારા પડખે આખું ગોમ ઊભું છે, કોઈક ભાઈ હશે ત્યારે ઊભું છે, બરોબર. મને બી વિશ્વાસ હશે. તો તમારો બી ખૂબ ખૂબ આભાર. અને ખરેખર આટલેથી સોશિયલ મીડિયાની અંદર બધું હું તો કોઈ બંધ જ કરી દીધું, કારણ કે સોશિયલ મીડિયા કોઈ ખાવા નથી આવવાનું. અને શું થાય અમે મેટરની અંદર બીજી સમાજવાળા એનું થાય, બીજા અંદર લાભ લઈ જાય, બરાબર ને? તમે વાત ટૂંકમાં સમજી જ જજો મારો કહેવાનો મતલબ. અને બાકી કોઈ પણ ચાહકની લાગણી દુભાઈ હોય તો આપણે એના માટે બરોબર તૈયાર છીએ. બાકી જે થયું એ ભૂલી જ જજો, બધું જે થયું એ ભાઈ ભૂતકાળ હતો, બરાબર ને? હવે બધું વર્તમાનની અંદર નવું થશે, એટલે કે હવે આજ પછી મારો કોઈ પ્રકારનો વિરોધ નહીં થાય એવી અમે બાહેધરી આપીએ છીએ.
હા, અને બીજી વાત મિત્રો કે જે અમે એકાબીજા ઉપર વિડીયા બનાવ્યા હતા એ વિડીયા એમના એમ પડ્યા છે, એટલે કોઈ વિડીયાનું કોઈ મહત્વ ધ્યાન ના લેતા અને ફરીવાર કોઈ એ વિડીયો ડાઉનલોડ કરીને પાછા કોઈની આઈડીમાં અપલોડ ના કરતા, વિરોધ થાય એવું ના કરતા. એનું કારણ છે કે અમારે તો સમાધાન થઈ ગયું, ઉપર અમે આ વિડીયો નાખી દીધો, પાછળના વિડીયો જો અમે રિમૂવ કરીએ એકાબીજાની આઈડીમાંથી તો અમારે પ્રોબ્લેમ થઈ જાય છે. એના કારણથી વિડીયો પડ્યા છે અને જે આ વિડીયો છે વધારે ને વધારે શેર કરો, જેથી કરીને દરેક મિત્રને ખબર પડે કે અમારે સમાધાન થઈ ગયું છે. અને નેક્સ્ટ ટાઈમ અમે ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન ઊભો થાય અમે એકાબીજાના વિરોધમાં નહીં પડીએ, વિરોધવાળો વિરોધ કરશે, અમે અમારી રીતે ભેગા રહેવા માગીએ છીએ.
અને મિત્રો બીજી વાત કે આપણે વિડીયો ડિલીટ કરવાનું ના કારણ, બરોબર. હું એ કોઈ અમીર બાપની ઓલાદ નહીં અને એસએમ કોઈ અમીર બાપની ઓલાદ નથી, બરોબર. કારણ કે યુટ્યુબમાંથી અત્યારે એસએમ બી થોડું ઘણું કમાતો થયો છે, એટલે આપણે વિડીયો આપણે ડાયરેક્ટ ડિલીટ નહીં કરવા, કારણ કે ડિલીટ થઈ જાય તો ચેનલ કોમ કરતા છે એમને ખબર છે કે બધું ડાઉન થઈ જાય, બરોબર. એટલે સમય પ્રમાણે બધું ડિલીટ થઈ જાય છે ને, સમય પ્રમાણે
સમય પ્રમાણે બધું રિમૂવ થઈ જાય. જો આપણે હારા હારી રહેશે તો રિમૂવ થઈ જશે, જો કે એવું કોઈ પ્રશ્ન ઊભો નહીં થાય તો પછી ડિલીટ તો કરવાનું થશે જ ગમે તારે.
બરાબર. તો વિડીયો ડિલીટ થઈ જશે અને બધું બધું ભૂલી જજો, જે થયું થયું. જય માતાજી. બાકી બીજું કંઈ?
ના બસ બીજું તો શું કેવું હવે મિત્રો, કઈ કોઈ એવું ખોટું લગાડતા ને કોઈનાથી, બરોબર.
જય સદારામ બાપા બોલ દો પતે.
અને જે થયું એ હવે પાછળથી કોઈ પ્રશ્ન એવો આવો જ ના જોઈએ કે ભાઈ આ થયું પેલું થયું, જેમ કે મેં બધું જતું કર્યું, પ્રકાશે બધું જતું કર્યું, તો હવે તમારે પણ બધું જતું કરવાનું છે.
તમે બધા ફ્રેન્ડ્સને બધાને કહી દેજો કે ભાઈ અમારું સમાધાન થઈ ગયું.
અને બંનેને અમને બંનેને તમારે સપોર્ટ કરવાનો છે ભેગા રહીને, બરોબર? એ એનું કામ કરશે, હું મારું કામ કરીશ. જો કે મારા વિડીયો થોડાક એવા હોય છે, પણ એ વિડીયોને મારે કાંઈ લેવા દેવા નથી, એ પર્સનલ મારો પ્રોબ્લેમ છે. અને જે પ્રકાશ છે જે એનું કામ કરે છે, જે વિડીયો બનાવે છે, એમાં એને સપોર્ટ કરો, મને સપોર્ટ કરો, બસ બીજું શું જુએ.
હવે પહેલે ભાઈ ઠાકોર સમાજ વિશે જે સમાધાન કર્યું છે એ પ્રમાણે થોડો ઘણો બે શબ્દ તમે પણ વાણીનો લાભ. ના ના, કહેવું પડે, થોડું ઘણું તો કહેવું પડે ને ભાઈ.
તો ઉભે તો મિત્રો, સમાધાન અંગે ખાસ એક આગળ આવે અમારા ખાસ મિત્ર એવા પ્રહલાદજી ભીમબોરડી, જો કે સમાધાનના માટે એ લોકોએ થોડો ઘણો અમને સપોર્ટ કર્યો અને બંનેને ભેગા કરીને સમાધાન કરાવ્યું છે. જો કે આ સારું નહોતું લાગતું એટલે એમણે આગળ આવીને અમને સમાધાન કરાવ્યું છે અમારું. શું કહ્યું બીજું કાંઈ?
બરાબર. ના ના, બીજું તો કોઈ નહીં. અને બીજા શું કહેવાય, આ વધારાના વિડીયો ચક વાયરલ છે હોય ફોડવાનું, મારવા, ભાઈ બધું જવા દીધું, બરોબર.
હા,
કારણ કે શું કહેવાય, નથી કહેતા કે ભાઈ જે વ્યક્તિ સમાજનો ના થાય એ વ્યક્તિ કોઈ દિવસ રાષ્ટ્રનો નથી થવાનો, તમે યાદ રાખજો. બાકી જે પરિવારનો નહીં એ કોઈનો નહીં, એટલે વાત સમજી જવાનું. એટલે સમાજની અંદર રહેજો. બાકી ઠાકોર સમાજની આજે જય હતી અને કાલે જય હતી, બરોબર. જેવી રીતના ભેગા હતા એવી રીતના અમારો સમાજ ભેગો જ છે અને બીજા અંદર ઇન્વોલ્વ ના થાય એવી મારી બાહેધરી. જય માતાજી.
અને બીજું કે જે ધારો કે મારે કોઈ પણ જગ્યાએ નેક્સ્ટ ટાઈમ વિરોધ થાય તો અમે તમારે તો ભાગ નહીં લેવાનો, તમારા વિરોધમાં અમે ભાગ નહીં લે, બરોબર ને?
ના, અમારે કોઈ નહીં, કશું વાંધો નહીં.
તમારા વિરોધમાં અમે ભેગા રહે છે, અમારા વિરોધમાં તમારાથી થાય એટલો ટેકો કરજો ને કે પછી તમારી રીતે તમે રહેજો, બરોબર ને?
બરોબર, ફૂલ, હા, ફૂલ સપોર્ટ.
રેડી ને?
બરાબર. બે ભેગા મળી
તો બસ મિત્રો,
તો હવે હાથ મિલાવી ગળે મળી ગળે મળો બે.
હાથ મિલાઈ લો હા મામા, એટલે
બરોબર, લ્યો ગળે મળી લેવડો.
હવેથી અમે ભેગા છીએ, બરોબર?
વાહ વાહ. સદારામ બાપાને જે બોલાવે હારી વાગડતી બેન.
બોલાવો. સદારામ બાપાની ઠાકોર સમાજની
જય. જય. તથાસ્તુ.
ઓકે.